અનેક વિસ્તારોમાં રસ્તાઓ બિસ્માર બન્યા છે. એવામાં પાટણમાં ચાણસ્માથી મહેસાણાને જોડતા હાઈવે પર ઠેર ઠેર ખાડા જોવા મળ્યા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અને એટલું જ નહીં, રસ્તા પરના ખાડામાં પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો પણ ભય રહે છે. કેટલીક જગ્યાએ તો રોડનું ધોવાણ પણ થઈ ચૂક્યું છે, જેને લઈ રોડ બનાવવામાં હલકી ગુણવત્તાના માલસામાનના વપરાશ થયો હોવાના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે વાહન ચાલકો અને રાહદારીઓની માંગ છે કે ઝડપથી આ રોડ રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવે.
PATAN જિલ્લાના અંદર સતત વરસાદ પડતાની સાથે હાઈવે ધોવાય છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છે કે ચાણસ્માથી મહેસાણાને જોડતો નેશનલ હાઈવે માર્ગ છે. તમે જોઈ રહ્યા છો કે મસ્ત મોટા ખાડા પડી ગયા છે હાઈવે પર અને જે વાહન ચાલકોથી ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. કહી શકાય કે આ નેશનલ હાઈવે પર દિવસના હજારો વાહનો અહીંથી પસાર થાય છે, પરંતુ આ ખાડાઓના કારણે વાહનોના અંદર મોટા નુકસાનીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. એટલે કહી શકાય કે જે રોડ વિભાગ દ્વારા જે રોડ બનાવવામાં તો આવે છે, પરંતુ ચોમાસાના અંદર તેમની તમામ પોલો છે તે ખુલી જતી હોય છે. અહીંથી વાત કરવામાં આવે કે ચાણસ્માથી જે મહેસાણાનો જે હાઈવે છે 30 મિનિટના અંદર મહેસાણા પહોંચી જવાતું હોય છે, પરંતુ હાલ જે ખાડા પડ્યા છે ને ખાડા પડવાના કારણે જે અહીંથી પસાર થતા વાહન ચાલકોને મહેસાણા પહોંચતા 1.5 કલાક લાગે છે. કહી શકાય કે કોઈ ઇમરજન્સી ઘટના સર્જાય તો અહીંથી જે વાહન ચાલકોને પસાર થવું હોય તો તેમને દોઢ કલાક સુધી આ રસ્તો પાર કરવો પડે છે. જે રીતના તમે ખાડા જોઈ રહ્યા છો, એક એક ફૂટના ખાડા ચાણસ્માથી મહેસાણાના હાઈવે પર 100થી વધુ ખાડાઓ પડી ગયા છે અને પૂરો રોડ છે તે ધોવાઈ ગયો છે. અહીંથી દિવસના હજારો વાહનો પસાર થાય છે અને વાહન ચાલકોને અહીંયા ક્યાંક એક્સિડન્ટની ભીતિ હોય છે, ક્યાંક પોતાની ગાડીના મેન્ટેનન્સનો પણ ખર્ચા વેઠવાનો વારો આવતો હોય છે. પરંતુ જે નગરોળ તંત્ર છે, જે વહીવટી તંત્ર છે, જે આ ખાડા પૂરવાનું જે કામગીરી કરવી જોઈએ તે કામગીરી ના થવાના કારણે અહીંથી પસાર થતા તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો હાલ તો આવી રહ્યો છે. કહી શકાય કે જે રીતના જિલ્લામાં જે અનધારો વરસાદ વરસ્યો અને વરસાદ વરસતાની સાથે તંત્ર દ્વારા જે રોડ બન્યા છે તમામ રોડ છે તે ધોવાઈ ગયા છે અને ધોવાના કારણે અહીંથી વાહન ચાલકો જે પસાર થાય છે તેમને હાલ તો મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
આ હાઈવે છે ચાણસ્મા મહેસાણા હાઈવે, જે સ્ટેટ હાઈવે કહેવાય છે. ગામડાના પણ આના કરતાં રસ્તા સારા હોય, એવડા ખાડા પડ્યા છે અત્યારે કે ગાડીઓ પણ ના ચાલી શકે કે ના બાઇકો ચાલી શકે, એવડા નુકસાન આવે છે કે વાત જ જવા દો તમે. અને જો તંત્ર વહેલા નહીં જાગે તો એના માટે ખૂબ મોટી પરિસ્થિતિ સર્જાવાની સંભાવના છે. એટલે તંત્રને એટલું કહેવામાં આવે છે કે જો વસ્તીના સામું જોવું હોય એમને તંત્રને તો એના ઘોર ઝડપી આ નિર્ણય લે, રસ્તાઓ તરત બનાવે એવું અમારું કહેવાની નમ્ર અપીલ છે.
આ હાઈવેની પરિસ્થિતિ બહુ ખરાબ છે. મહેસાણા પાટણથી ચાણસ્મા મહેસાણા જવા માટેનો હાઈવે છે, બહુ પરિસ્થિતિ ખરાબ છે, બરાબર. આના માટે રોડ સારો કરાવે તો સારું, નહીં તો અકસ્માતનો ભય થશે. અને 2-2 ફૂટના ખાડા પડી ગયા છે, તો એના માટે અમારી જોગવાઈ છે કે રોડ સારા બનાવે અને ખાડા પુરાવે, નહીં તો અકસ્માત થવાની ભવ્ય સંકલ્પના છે.